વાય બાપા,
હટ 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 હટ.
અલ્યા બાડો છો,
કોને બાટો કે છો? હે,
અલ્યા બાડા અંચોર જોઈન બોલ લે.
હું ગમે કે જોઈને બોલું, તને સંભળાય તો છે ને? અને આંધળો કોને કે છો? આંધળો તું, આંધળો તારો બાપો, આંધળો આખું તારું ખાનદાન. આનો માનો રહેજે, નકર હમણાં એક નાખીશ ને તો આજ ભાગી જાય.
આવો નવો કેટલાક છે નકરા ધોડ્યા તારે.
નામ બોલ.
ઓયા
એટલે હરખું નામ બોલ તારું.
ઓયા
તારું નામ બોલ.
ઓયા
લા બાબા, તારું નામ હરખું બોલ.
ઓ ઓયા યા.
તું જાવા દે, જા, નહીં શકું, જા ઉપાડ, હાલ. જા, જા ને.
એટલે રોડ ઉપર કેમ એટલી બધી શાંતિ છે?
એટલે એ ટ્રાફિક અહીંયા જો પાછળ કેટલું છે, બેરો છો કે હું?
એમ બોલ ને કે ટ્રાફિક છે, હું કઈ ફેરો નથી.
આજ તો હું ફિલ્મ જોવા ગયો હતો.
હવે
હા,
ઓ હે હે હા હા
તે ગીત ગાયું, ગીત ગાયું. હું આજ ગીત સાંભળવા ગયો તો.
હે હો હા
હા, કોણ છો તું?
સોર છું.
સો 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 સો
હવે હવે હો
આ સોર છે.
હા
સો ક્યાં સો?
હોયા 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 હોયા
તને ભજીયા વાળા લાગે છે? અમારે હલાય સાંજે લઈ જવાનું, ખાવાનું છે એને જઈને માન માન સોરીને લાવ્યા એમ.
ઈ તો મને ખબર જ છે. જો તમારે આ વસ્તુ જોઈતી હોય તો હમણે નદી આવજો.
હોયા હોય હોયા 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 હો હોયા હોયા હો હોયા હોયા હો હોયા
નદીમાં હા તને જવાનું, તને નદીએ જવાનું. હાલો,
હાલો હાલો હાલો.
હોયા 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 હોયા
એટલે આંધળું ક્યાં જાય છે આ?
હોયા
હાલો હાલો, હવે થાકી ગયા છીએ એટલે ઘડી કોરો ખાઈ લેવી.
હોયા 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 હા હા.
હા, મારા બેટા ત્રણે નવા છે. લાવ્યા જ્યાં બે ત્રણે છેતરી નાખવા છે. એટલે એ
છોકરી
કા છોકરી?
જે તમારી ત્રણમાંથી પેલા મને નંબર આપશે એની હારે હું લગ્ન કરીશ.
ઓલે હું આપણને ગાળું દીધી એમ મને કહેતો, હમણાં જઈને એનો વારો પાડી દઉં.
મારે લખીને નથી જોતો, મોઢે બોલ. સરખું બોલ ને. ઓય ઓય, કઈ સમજાતું નથી મને. અરે ગુંગળા, કઈ ખરખું બોલ તો સમજાય. નથી જોતો તારો નંબર, તું જવા દે. ઉપર ઉપર.
સાનો રહી જા, લે હું જાઉં. એને હું ગાળું દીધી તને? લે કૂતરી, તું હમણાં ગાળું દઈને ગઈ હતી હમણે. હવે પછી ગાળું દીધી છે તો મારી મારી ટાટિયા ભાંગી નાખી.
હા, મારી બેટી ઊભી લાગે છે. લે મારો નંબર લખ લે, 74 34.
એટલે આયા શું કરે છો? હાલ આયા છોડી નથી, ઠૂઠું છે.
છોડી નથી?
ના. હાલો, ઓલે કીધું હાલો એને જવાનું છે. હાલો
હાલો.
આ બેઠો જો અહીંયા.
ઓ ડોફા, અમને હું લેવા બોલાયા?
લે એને હું કઉ છું, જોઈ આમ બેઠો છે, લે જો.
મને ખબર છે, હું કઈ બાડો નથી.
એ બધું મૂકી દો અને મારી એક વાત સાંભળો. તમારે મારું એક કામ કરવાનું છે.
શું કામ છે તારે અમારું?
તમારે ત્રણેયને એક ચોરી કરવાની છે. અને એ ચોરી બહુ મોટી છે.
તો કઈ મોટી ચોરી કરવાની છે તે અત્યાર સુધી અમને ભૂખ્યા રાખ્યા ને તે કરી નહીં?
એ મારાથી નીચે થાય એમ ને, એટલે તમને ત્રણેયને આપું છું. એ તમારે કરવાની છે. અને જો હું તમને પ્લાન સમજાવી દઉં.
તારું કામ તો અમે કરવી, પણ તારે અમારી ત્રણ વસ્તુ લાવી દેવી પડશે. હાલે
હા, આ તમારી વસ્તુ આવી જશે, પણ હવે આ ડીલ પાકી હો.
અમે તો જાવી છીએ.
હા, જાઓ.
એનો નંબર તો લીધો ને, આપણે એનો નંબર લેવો પડશે.
હું જાઉં છું, નંબર લેતો આવું.
ઓલે હું લેવો ગયો નંબર લેવા?
અત્યારે અંધારું થઈ ગયું છે ને મને કાંઈ બતાતું નથી. કાલ સવારે આપણે નંબર લેવા જઈશું.
એટલે આવડા મારા બેટા ગયા તો ખરા, પણ કઈ નંબર તો દેતા ન ગયા. એટલે હા આવતો લાગે હો એક જો આમથી નામ. એટલે તમારો નંબર તો આપો. હું આયા હું. એટલે હા ગોગડું લાગે હા. એટલે ભાઈ તું બોલી કાંઈ મને સમજાતું નથી, તું જા બીજાને મોકલ જા, મારો મગજ ખાઈ ગયો આમ નામ, બીજાને મોકલ જા.
આપ્યો નંબર? તું તો ન સમજાય કયો, મને જવાનું કીધું તો હું જાઉં છું. એટલે લેખ મારો નંબર 4566. તારો નંબર આપ્યો?
63 59.
નંબર આપને કેટલી વાર લાગે હવે?
63 59 આપું છું.
ઉતાવળ રાખ.
63 59.
એ તને કહું નંબર આપને, કેટલી વાર છે હવે?
એટલે આ કેટલીક વાર આપવો, એટલે કહું છું 63 59.
નંબર આપને તું, તને એક વાર કહું.
એટલે આ મારું બેટો સાંભળતો નથી હું. એટલે 63 59.
ઓય કેટલી વાર લાગે નંબર આપને?
એટલે આ બ્યારું લાગે, એટલે સાંભળતો જ નથી.
ઓય
એટલે ત્યાં સાંભળતો કહું છું 63 59.
તને કહું નંબર આપને.
હા એમ નહીં સાંભળે આ મારું બેટું. એ 63 59
ઓય કેટલી વાર લાગે નંબર આપને તને કહું.
63 59 સંભળાય છે.
ઓય તને કહું નંબર આપને હવે. એટલે તારા નંબર નો આપો ના પાડી દે તો અત્યારે લગી મને ખોટી કર્યો છો.
એક આંધળું આવ્યું, એક બેરું આવ્યું, આપણને ગાંડા કરી નાખશે આમ.
બાબો જાગી જાય ને એટલે તારે ગીત ગાવા મળવાનું. કોઈ આવે નહીં ને એનું ધ્યાન ત્યારે રાખવાનું.
લાય મારી વસ્તુ
હાલે
આયા, લાય ને આયા. કે દુનો માવો જ નહોતો ખાધો, મારા બાપા આપતા જ નહોતા માવો.
ચોફા, તારે માવો ખાવો હોય તો દુકાને લઈને ખાઈ ના ખાય ને, અમને ભૂખ્યા મારી નાખ્યા.
ઈ તમને ન ખબર પડે.
એ બધી વાત મેં તું અમારી વસ્તુ લાવ્યો એ લાવ.
હા લાવ્યો છું, લાવ્યો છું. જો હું તમને બધાને આપી દઉં. હાલે આ તારી હાટું, હાલે આ તારી હાટું, હા તને આપું છું. હાલે આ ધ્યાન રાખજો બધા હો તઈને.
પકડી લ્યો, પકડી લ્યો.
ક્યાં છે તારો બીજો ભાઈ બને?
હાલે દેખાડે.
ક્યાં છે?
જો આમ આયા પકડો પકડો.
હા બીજો અહીં રહ્યો.
ઓલો ત્રીજો કઈ ગયો? પછી એને પકડી લેવું.
બીજો કાંઈ ગયો હે?
હાલો.
હાલો.